શ્રી ગણેશાય નમઃ. ઋષિઓ બોલ્યા: હે સૂત! શિવલિંગની સ્થાપના કેવી રીતે કરવી, એનું લક્ષણ શું છે, તેનું પૂજન કેવી રીતે, કયા સ્થાનમાં અને કયા કાળમાં કરવું તેમજ લિંગ કયા દ્રવ્યથી, કોણે બનાવવું તે સર્વ અમને કહો. સૂત બોલ્યા: હે મહર્ષિઓ! તમારી જિજ્ઞાસા પૂરી કરવા હું કહું છું તે સાંભળો. કોઈ પણ શુભ સમયે પવિત્ર તીર્થમાં, નદી કિનારા પર જ્યાં સરળતાથી પૂજન નિત્ય થઈ શકે એવા સ્થાન પર પોતાની ઈચ્છા મુજબ લિંગની સ્થાપના કરવી. તે લિંગ પાર્થિવ દ્રવ્યનું, માટીનું કે ધાતુનું બનાવવું. તેનું પૂજન કરવાથી તત્કાળ ફળ મળે છે. ચલ પ્રતિષ્ઠા કરવા માટે શિવલિંગ નાનું હોવું જોઈએ અને અચલ પ્રતિષ્ઠા માટે શિવલિંગ મોટું હોવું જોઈએ. શુભ લક્ષણવાળા શિવલિંગની પીઠ સાથે સ્થાપના કરવી જોઈએ. શિવલિંગનું મંડળ ત્રિકોણ કે ચતુષ્કોણ હોય અથવા તેના મધ્ય ભાગમાં પલંગના પાયા જેવો એટલે કે મધ્ય ભાગ પાતળો ને ઉપર નીચે જાડો હોય તો તે ઉત્તમ ફળ આપે છે. પ્રથમ શિવલિંગ માટી, પથ્થર અથવા લોહ વગેરેથી બનાવવું, પરંતુ જે પદાર્થથી લિંગ બનાવ્યું હોય તે જ પદાર્થની હોવી જોઈએ. સ્થાવર લિંગની આ વિશેષતા છે. ચલ લિંગમાં પણ બાણ શિવલિંગ અને પીઠ એક જ વસ્તુનો હોય. લિંગની સ્થાપના કરનાર બાર આંગળ જેટલી લિંગની લંબાઈ ઉત્તમ ગણાય છે. જો માપ તેથી વધુ હોય તો દોષ કરતા નથી, પરંતુ નાનું હોય તો ફળ ઓછું મળે છે. અચલ લિંગનું માપ પણ સ્થાપના કરનારના એક આંગળ જેટલું હોવું જોઈએ. પ્રથમ શિલ્પશાસ્ત્રના આધારે દેવગણોથી યુક્ત મંદિર બંધાવવું અને ગર્ભગૃહમાં સુંદર, મજબૂત અને દર્પણ જેવું સ્વચ્છ પારદર્શક કરાવવું. આ મંદિર પૂર્વ પશ્ચિમે બે મુખ્ય દ્વાર હોવા જોઈએ. જે પવિત્ર સ્થાનમાં શિવલિંગ સ્થાપના કરવાની હોય તે ખાડામાં નવરત્નો, નીલમ, માણેક, શ્યામ, મરકત, મોતી, પરવાળા, ગોમેદુ, રજ આ રત્નો સહિત બીજા ઉત્તમ મુખ્ય પદાર્થો વૈદિક મંત્રોથી રાખવા અને લિંગ સ્થાપના કરવી. પછી તે સુવર્ણ તથા નવરત્નથી ભરેલા ખાડામાં સદ્યોજાત આદિ મંત્રોથી તે લિંગનું ક્રમવાર ચારે દિશા તથા મધ્યમાં પૂજન કરી અગ્નિમાં હવિષ્યની આહુતિ આપી પરિવાર સહિત મારી તથા આચાર્યની પૂજા કરીને ગુરુ સ્વરૂપ આચાર્યને ધનથી તેમજ સગા સંબંધીઓને અર્થ અને કામથી સંતોષતા યાચકોને ધન આપવું અને જડ અજડ સર્વ જીવોને સંતોષવા. આમ સ્થાપકે સ્થાવર જંગમ અને જડ ચેતન સર્વને યત્નપૂર્વક સંતોષી સુવર્ણ રત્ન ભરેલા ખાડામાં સદ્યોજાત આદિ મંત્રોથી ઉચ્ચાર કરી મહાદેવનું પરમ ધ્યાન ધરી નાદ ઘોષણાથી મહામંત્ર ઓમકાર ઉચ્ચાર કરી ત્યાં લિંગની સ્થાપના કરી.
તેને પીઠની સાથે જોડી દેવું. આ પ્રકારે લિંગની સ્થાપના પછી તે બંને કાયમ જોડાઈ રહે તેવા લેપ પદાર્થથી જોડી દેવા. તે પછી ઉત્સવ યોજવા. તે પ્રસંગે માટે ત્યાં બહારના ભાગમાં સુંદર મૂર્તિને પંચાક્ષર મંત્રની સ્થાપના કરવી. એ મૂર્તિ ગુરુ પાસેથી પ્રાપ્ત કરેલી અથવા સાધુ પુરુષે પૂજેલી હોવી જોઈએ. એમ લિંગમાં તથા મૂર્તિમાં કરેલી પૂજા શિવપદને આપનારી થાય છે. લિંગના બે પ્રકાર છે: સ્થાવર, જંગમ. વૃક્ષલતા આદિના જળ વગેરે સ્થાવર ને કૃમિ કીટક વગેરે જંગમ લિંગ કહેવાય છે. સ્થાવર લિંગ સેવા થાય છે જ્યારે જંગમને તૃપ્ત કરવું પડે છે. આ સ્થાવર જંગમ સુખની ઈચ્છાથી શિવપૂજા કરવી, તેમને સુખ આપવું એ જ શિવપૂજન છે. શિવલિંગની પીઠ એ જગદંબા સ્વરૂપ છે અને શિવલિંગ ચૈતન્ય સ્વરૂપ છે. મહાદેવ જેમ પાર્વતીને ખોળામાં ધારણ કરે છે તેમ લિંગ સદાય પીઠને ધારણ કરે છે. આ પ્રકારે શિવલિંગની સ્થાપના કરી નિત્ય શક્તિ પ્રમાણે તેની ષોડશોપચારથી પૂજા કરવી અને ત્યાં ધજા, પતાકા, તોરણ ઇત્યાદિ બાંધવા. શિવલિંગ સાક્ષાત શિવપદ આપનાર છે. એ રીતે ચરલિંગનું પણ ષોડશોપચારથી વિધિપૂર્વક પૂજન કરવી શિવપદની પ્રાપ્તિ થાય છે. ષોડશોપચારમાં આવાહન, આસન, અર્ઘ્ય, પાદ્ય, આચમન, અભ્યંગ, સ્નાન, વસ્ત્ર, ગંધ, ધૂપ, દીપ, નૈવેદ્ય, આરતી, પાનબીડું, નમસ્કાર, વિસર્જન. ષોડશોપચાર પૂજન આ રીતે કરાય છે અથવા અર્ઘ્ય લઈ નૈવેદ્ય સુધીના વિધિપૂર્વક પૂજન કરવું. ભાવિક શિવભક્તોને અભિષેક, નૈવેદ્ય, નમસ્કાર અને તર્પણ યથાશક્તિ હંમેશા કરવા. આ રીતે વિધિપૂર્વક કરેલી શિવપૂજા શિવપદ આપે છે. આ સિવાય કોઈ ભાવિકે સ્થાપેલી, ઋષિમુનિઓએ સ્થાપેલા તથા સ્વયં પ્રગટેલા તેમજ પોતે પ્રતિષ્ઠા કરેલા નવા શિવલિંગનું પણ ષોડશોપચારથી પૂજન કરવાથી અથવા તે નિમિત્તની પૂજા સામગ્રી અર્પણ કરવાથી મનુષ્ય ઉપર દર્શાવેલ ફળનો અધિકારી થાય છે. વળી પ્રદક્ષિણા અને નમસ્કાર કરવાથી પણ શિવલિંગ શિવપદ આપનારું છે. જે ભાવિક નિત્ય ઓમકારના દસ હજાર જાપ કરે અથવા સવાર સાંજ સંધ્યામાં તેના એક હજાર જપ કરે તેને પણ શિવપદનો અધિકાર પ્રાપ્ત થાય છે. દરેક બ્રાહ્મણે પ્રણવ મંત્ર સહિત પંચાક્ષરનો જપ કરવો ને તેના ફળની પ્રાપ્તિ માટે ગુરુ પાસેથી દીક્ષા લેવી. દીક્ષા સાથે મંત્ર ગ્રહણ કરતી વેળાએ ગળાથી સ્નાન કરીને માતૃકા નાશ કરવા. જ્ઞાની અને સત્ય આચરણથી પવિત્ર બનેલા બ્રાહ્મણે ગુરુ કરવા. બ્રાહ્મણે પંચાક્ષર મંત્ર ઓમ નમઃ શિવાય એમ નમઃ પહેલા લઈ જપવો અને અન્ય વર્ણોએ ઓમ શિવાય નમઃ એમ નમઃ અંતમાં લઈ જપવો. આ પ્રમાણે સ્ત્રીઓએ પણ ઓમ શિવાય નમઃ એમ મંત્ર જપવો. કેટલા વિદ્વાનોનું એવું મંતવ્ય છે કે બ્રાહ્મણ સ્ત્રીઓએ પણ નમઃ પહેલા લઈ મંત્ર જપવો. આ પંચાક્ષર મંત્રના પાંચ કરોડ જપ કરનાર ભાવિક ભક્ત સદા શિવ સમાન થાય છે. જે ભક્તો એક, બે, ત્રણ અને ચાર કરોડ મંત્રનો જાપ કરે તેઓ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ્વર પદને પ્રાપ્ત કરે છે. જો પંચાક્ષર મંત્રના એક એક અક્ષરને છૂટા કરી એ દરેક અક્ષરના એક એક લાખ જપ કરવામાં આવે તો પણ તે શિવપદના અધિકારી બનાવે છે. પરંતુ જેટલા અક્ષરો છે તેટલા લાખ મંત્ર જપવા જોઈએ. જેઓ એક હજાર દિવસના સમયગાળામાં દસ લાખ પંચાક્ષર મંત્રનો જાપ કરે તેઓને ઇષ્ટ સિદ્ધિ પ્રાપ્ત થાય છે. બ્રાહ્મણ હોય તેમણે નિત્ય એક હજાર આઠ વાર ગાયત્રીનો જપ કરવો. સાથે સાથે વૈદિક મંત્રો અને સૂક્તો પણ નિત્ય કરવા જોઈએ. વેદનું પારાયણ પરમ શિવપદ આપનારું છે. બીજા ઘણા મંત્રો છે તેના જેટલા અક્ષરો હોય તેટલા લાખ જપ કરવા, તેથી પણ મોક્ષપદની પ્રાપ્ત થાય છે. ભાવિકે પોતાના એક ઈષ્ટ મંત્ર મૃત્યુ આવતા સુધી નિત્ય જપવો જોઈએ અથવા ઓમ મંત્રનો એક હજાર વાર નિત્ય જપ કરવો. સર્વપ્રિય ઓમકારના એક હજાર જપ નિત્ય કરવાથી શિવકૃપાથી સર્વ મનોરથો સિદ્ધ થાય છે. જે ભાવિકો શિવાલયમાં ને તેની આસપાસ શિવ નિમિત્તે બાગ બગીચા બનાવી સાફ સફાઈ કરી જળનો છંટકાવ વગેરે કર્મો કરે તે ભક્ત શિવપદ પામે છે. ભાવિક મનુષ્યોએ મહાદેવના કાશી વગેરે ક્ષેત્રમાં ભક્તિપૂર્વક નિવાસ કરવો. આ રહેવાસ ભક્તિ અને મુક્તિ આપનાર છે. આથી જ્ઞાનત્વ મનુષ્યોએ પોતાના જીવનકાળમાં શિવક્ષેત્રમાં વિતાવવો. મનુષ્ય જે પવિત્ર સ્થળમાં શિવલિંગની સ્થાપના કરી હોય તે સ્થળથી સો હાથ સુધીનો ક્ષેત્ર પુણ્યરૂપ કલ્યાણકારી ગણાય છે. જે સ્થળે ઋષિઓ અને દેવતાઓએ શિવલિંગની સ્થાપના કરી હોય તે સ્થળથી હજાર હાથ સુધીનું ક્ષેત્ર પુણ્યરૂપ ગણાય છે અને જે સ્થળમાં જ્યોતિર્લિંગ હોય તે સ્થળથી હજાર ધનુષતા સુધીનું ક્ષેત્ર પુણ્યક્ષેત્ર ગણાય છે. તે પુણ્યક્ષેત્રમાં વાવ, કૂવો, તળાવો અને સરોવરો હોય તો તે શિવગંગા ગણાય છે. વળી આ પુણ્યક્ષેત્રમાં સ્નાન, ધ્યાન, દાન અને જપ વગેરે કરવાથી મનુષ્ય શિવ સમીપ જાય છે. માટે ભાવિકોએ અંતકાળ સુધી શિવક્ષેત્રમાં નિવાસ કરવો. જે મનુષ્ય શિવના પુણ્યક્ષેત્રમાં પોતાનું મૃત્યુ પામેલા સંબંધીના અગ્નિ સંસ્કાર, દશા શ્રાદ્ધ, માસિક શ્રાદ્ધ, વાર્ષિક શ્રાદ્ધ, સપિંડીકરણ વગેરે ક્રિયાકર્મ કરે અથવા કોઈ વખત પોતાના પિતૃઓ સંબંધિત પિંડ આપે તેને તત્કાળે સર્વ પાપોથી મુક્ત.
ઇતિ શ્રી શિવ મહાપુરાણમાં કોટિરુદ્ર સંહિતામાં શિવલિંગની સ્થાપના અને પૂજન નામનો અધ્યાય સંપૂર્ણ.